મહિલા સરપંચના પતિદેવના ઉદ્ધત જવાબથી લોકો ત્રાસી ગયા. જોડવા ગામના લોકોની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. આગામી દિવસોમાં રસ્તા ઉપર બેસવાની ચીમકી આપી. જોડવા ગામના સરપંચ તરીકેની બેઠક મહિલા સામાન્ય આવતા માજી સરપંચે પોતાના પત્નીને ઊભા રાખી સરપંચ તરીકેનો કાર્યભાર પોતે જ સાચવી લેતા હોવાથી ગામના લોકો રજૂઆત કરવા જાય તો તેઓને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હોવાથી લોકો ત્રાસી ગયા છે. હાલ વરસાદની સિઝન ચાલી રહી છે તેવા સંજોગોમાં રસ્તા ઉપર ઠેર ઠેર ઊંડા ખાડાઓ, કીચડ અને ગંદકી થઈ રહી છે. ઊંડા ખાડાને કારણે વાહન ચાલકોને અકસ્માત થાય છે અને રોડ ઉપર લાઇટ ચાલતી નથી, જેના કારણે મોટરસાયકલ ચલાવવાનું ભારે પડી રહ્યું છે. આવા ત્રાસથી કંટાળેલા લોકો ઊંડા ખાડામાં, કીચડવાળી જગ્યા ઉપર બેસી વિરોધ કરી રહ્યા છે અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે થોડા દિવસોમાં રસ્તાઓની મરમ્મત કરવામાં નહીં આવે તો રોડ ઉપર બેસી ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી.